તેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્યોતેર, અઠ્યોતેર, ઓગણ. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. આજે વાર છે શનિવાર અને બાળકોને છે રજા, કેમ કે ગણેશ વિસર્જનનો દિવસ છે.
બહાર નીકળે.
તો આજે બપોર પછી ધબધબાટી સોસાયટીમાં છે. હા દાદા, એવાને
ઓલા પૂરી દીધો.
કબાટમાં
પૂરી થોડો દીધો, અંદર ગયો છે.
એ અંદર હમાય એમ નથી, ત્યાં પૂરી કેમ દેવાને?
હા, ભલે ભલે.
દાદા બે માં દીકરો અત્યારે હવાર હવારમાં
લે બહાર નીકળ હાલ.
હા, પણ નીકળો.
ત્યાં શું કરવા ગયો છું?
સિક્રેટ હશે કંઈક, કોઈ ખબર ન પડે એમ કાઢવું હશે કંઈક.
વયો જોશું. કઈ કાઢવું છે નહીં, વયો જોશું.
કબાટમાંથી અભિના પૂરી દેતી હતી એની મમ્મી, પણ હમાણો નહીં, પણ હમાણો નહીં.
પૂરી થોડી દેતી હતી. ઈ જાતો તો અંદર બહાર કાઢતી હતી.
કંઈક પથ્થર તોડા અંદર કબાટના. હાચી વાત ને?
હા,
અંદર જો તો એકાદો પથ્થર તૂટી જાત કબાટનો એમ. કાલ રાતે છે ને અમે લગભગ બાર વાગે આવ્યા હતા પરેશભાઈના ફામેથી. વડાપાવનો મસ્ત પ્રોગ્રામ સક્સેસ, અને અભી હાટું લેતા આવ્યા હતા, પણ રાતે એ કંઈ જાગ્યો નહીં. ભાઈ ને ભાભી નૈતિકને બધા હાટું લાવ્યા હતા. અહીંયા ખાધા કે નહીં ખબર નહીં, થોડાક અહીંયા અંબાઈ પછી વે ગયા હતા ઉપર. તો ભાઈ બેસી ગયા અત્યારમાં, નાસ્તા ફર્સ્ટ ક્લાસ ચાલુ છે. વેદાંત નહીં રજા એમ ને? તારે કાલ તો રજા હતી.
હાલ ગણેશ વિસર્જન ને કાલે ઈદ બી છે.
શું છે?
કાલ ગણેશ વિસર્જન ને ત્યાં ઈદ બી છે.
ગણેશ વિસર્જન આજ છે. કાલ કાલ ઈદ હતી.
આજે નહીં, કાલે ઈદ છે.
ઈદ તો એલા બીજના દિવસે ન હોય, ચાંદો આમ અડધો આમ દેખાય ત્યારે હોય થોડોક એવો. કાલ તો સમજી લે ને તેરસ હતી, આજ ગણેશ વિસર્જન હોય તો આનંદ ચૌદશ હોય તો આજે. હા જો એ ઉપર યાદ નહોતું આવતું, શું કહેવાય, આનંદ ચૌદશ કહેવાય ગણેશ વિસર્જનને. તો આજ આપણે ગામડેથી પેંડા લેવા છે. હા,
ચાર ખાધી.
ચાર કે હાથ કે આઠ, એક જણા હાથ કીધી કે આઠ કીધી ને ચાર કે કેટલી રોટલી ખાધી હાસીનો?
એ યાદ ન હોય.
ત્રણ મેં ખાધી, ચાર એને.
ઘણી ઘણી કઈ ન ખાવાની હોય. શું કેવું? આ બધું બેટા, આ બધું આ બધું હરખું. હા હવે રેડી, આમ સારો દેખાય છે. દાડી બાડી હરખી કરી નાખ મારો દીકરો.
ઉગાડવાનું.
હમ કંટ્રોલ કંટ્રોલ.
લે કંટ્રોલ લે. આજ બપોરે એક વાગે ફિઝિયોમાં જવાનું હતું, એટલે બે વાગે અત્યારે ઘેરે પહોંચ્યો છું, બે વાગ્યાના પાંચ મિનિટે, કેમ કે દો સાડા બાર ઓફિસેથી નીકળી ગયો હતો. માંડ માંડ. ઓહો, કેમ ઘેરે અલગ અલગ તૈયારીઓ હાલે છે, એકને સુવાની ને એકને આમ નાઇટ ડ્રેસ સરખો કરે છે ને એક ફોન હંતાડે છે ને. તારી તો કોમેન્ટમાંથી કમ્પ્લેન આવે છે, જાનુને ફોન ઓછો કરાવો અને જાનુ છે.
ઓછો જ હોય ભાઈ, તમે તમે આવો તો ઈ હજી લીધો હોય.
હા, હું આવું તઈ જ લીધો હોય, બાકી તો નહીં, બાકી તો આખો દી અડતા જ નથી.
આ લોકો તો આ લોકો આ લોકો ફ્રી ફ્રી ફાયર રમે છે, તમે ના પાડી છે તોય રમેશ કયો હવે કયો.
તને ફોન લેવા ના પડી, તું કામ લેશો?
લે, એ લોકો રમે એટલે હું કરું.
એને તો અક્કલ નથી. તને છે કે નહીં?
હા, મને નથી. નહીં નથી.
તને છે નથી? માર ખાય તો આવશે.
નહીં નહીં.
હે, મૂકી દે હાલ. તું કેમ ભાઈ ફ્રી ફાયર રમશો? એ ફ્રી ફાયર કેમ રમશો?
બ્લોગમાં હારી નથી લાગતી.
હે,
બડ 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 બોલે નાખે. હારી લાગશે.
મસ્ત લાગે છે.
મોઢું ધોયા કે નાખાય.
નાખ તો હાલ તો હું જોઉં. લે, બ્લોગમાં બધા જો તું કેમ નાખશો. ઓહો, આરતી ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી છે ગણપત બાપાની. કોણ તારે કરવાની છે?
સમૂહ આરતી.
સમૂહ આરતી છે એમાં તું કરવાની એમ ને? શું શું છે વસ્તુ? આ ચોખા છે. હા, એ બધા ચોખા જ છે, અલગ અલગ પ્રકારના કલર કર્યા ચોખાને. તો શું કર્યું?
મમ્મી આમ બેઠી ત્યાં
કરડાઈ ટાઈટ.
ડ્રાય કરી.
એમ ના કરે, વિખાય છે.
એમાં ને એમાં રહેવા દે નહીં, વીખાઈ નાખે.
આ જો લોટ.
હા, આજે ગણેશ વિસર્જન છે, બધે છે. અમારી સોસાયટીના ગણપતિ બાપાને વિસર્જન આપણે કેટલા વાગે કરવાનું છે?
પબ્લિકમાં મૂકી.
ત્રણ વાગે. ઓકે, તો કલાક પછી ગણેશ વિસર્જન. બે વાગી ગયા છે, તો આપણે જમી રહેવું ને ત્યાં વિસર્જનનો ટાઈમ થઈ જશે. તો ચાલો ઝડપથી જમી લઈએ. હજી આજનો લોગો એડિટ કરવાનો બાકી છે, મરાઈ જવાના છે, કાંઈ ટાઈમ જ નથી રહેવાનો. એમને તારે ગણપતિ પધરાવા નથી જવાનું?
વિસર્જન
વિસર્જન પધરાવું જ કહેવાય દેશી ભાષા.
હજી પણ હજી આરતી હાલે છે.
તો કેટલા વાગ્યા? ચાર તો વાગી ગયા, પોણા ચાર વાગે જવાનું નથી.
આ નથી વેગા, હજી વાર છે.
જા નામ જો ફોન લેતો જશે ને, વિડીયા બીડિયા લેજે ને પછી મને મોકલજે.
પણ હું જાતો જ નથી,
પણ જા નહીં, હું જાતો નથી, જવું જોઈએ ને કે ઘરે બેઠા બેઠા થોડા કંઈક મજા આવે.
પણ કંટાળો આવે છે.
ભલે કંટાળો આવે, જાય અહીંયા ન બેઠું રહેવાનું. તાળું મારતો જાય ને ચાવી લઈને જાય ત્યાં તારા મમ્મીને ચાવી આપી દેજે. હા, માણા વચ્ચે રહેવાનું, એકલા એકલા નહીં બેહવાનું. હાસે નો એ મજા ન આવે. એ આપણો શું કહેવાય, આપણો સમય ખરાબ થાય અને મગજ ખરાબ થાય. હાલ જાય, એ બધી એન્જોયમેન્ટ કરવાની ઉંમર છે.
હાલો હાલો,
પછી અમારે જવાનું તો અત્યારે ઓફિસ જવું પડે છે, નહીં જવાનું એમ ન હાલે બેટા.
નહીં જવાનું પણ
હાલ ઊભો થા મૂકી.
જાઓ જાઓ જાઓ. પણ
પણ ચાર વાગ્યા અહીંયા ત્રણ વાગ્યાનો ટાઈમ હતો.
પણ હજી ત્રણ વાગે બધી બાઈ ઉઠી.
બાયું ભલે ને ઉઠી, આપણે તો વહેલા ઉઠી ગયા હોય કે નહીં? આપણે ઢોલકા પહેલા જઈને વગાડવાના હોય.
હું હજી પાંચ મિનિટે નથી આવ્યો છું.
અને આમ જો કપડા બપડામાં શું કહે, ગુલાલ ગુલાલ ને ધબધબાટી બોલાવો, મજા કરો, ભલે રાડ્યું નાખે.
તો ગુલાલ વ્હાઈટ કપડા એક પહેલા ઓલે વ્હાઈટ કપડા લીધા છે.
અરે ભલે રાડ્યું નાખે મમ્મી, એ ભલે રાડ્યું નાખે, આપણે આપણી રીતે મજા કરો મસ્તીની.
હું મજા ન આવે ભાઈ, મજા ન આવે, ખોટા ઘસકાવે.
હે, ઘસકાવે મજા ન આવે એવું થોડું થોડુંક તો ઘસકાવે, એવું તો હેલા કરે. અમને બા ઘસકાવતા નાના હતા ને તો પછી વૈયા જતા.
બાનો ઘસકાવામાં, બાના ઘસકાવામાં પ્રેમ દેખાય.
એવું ન હોય, બા છે ને તમારા બા છે, અમારા મમ્મી જ હતા. એટલે તમારી જેમ મમ્મી હોરે ને એમ અમારા મમ્મી હોરતા જ અમને તે.
એ ભાઈ, એ તો અમને ખબર.
હા, એ ભાઈ કઈ નહીં હોરેલા છે.
આમ હું મારે બા હવે ઈ મરાઈ જાય ભૂલ.
એ તો અત્યારે આમાં મારે, તમને આમાં મારે, અમને તો હાવણીએ હાવણીએ જોડતા. તો ટાઈમ થયો છે છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટ લાગે, પોણા સાત, અને હું જાઉં છું અત્યારે ઘરે.
સોસાયટીમાં ગણેશ વિસર્જન બાદ હવે સોસાયટી સમૂહ ભોજનનું આયોજન છે. તો સમૂહ ભોજન એટલે કે સોસાયટી સાથે, સોસાયટીના સભ્યો સાથે ભોજન લેવાનું છે સાંજે આજે. અને ગણપતિ વિસર્જન, ગણેશ વિસર્જનમાં આપણે નથી જઈએ એકા, એટલે ફેમિલી બધું પૂરું ગયું હતું. વિજયભાઈને હું બે ઓફિસે વયા ગયા હોય, કેમ કે રજાના દિવસે જાહેર રજા હોય ને ત્યારે અમારે પાછું ઓફિસે જવું ફરજિયાત હોય. તો ચાલો હવે આગળ ઘરે જઈએ અને ભોજનનો આનંદ લઈએ સોસાયટીના સભ્યોની સાથે. આ છોકરા શું કરો છો?
હું નાખું ઓલો વાળી ગયું ગણપતિ બેસી
હે, શું કરો? એલા ગણપતિ બાપા તો વયા ગયા, હજી છે એમાં. એમ ન કરાય, એમ ન કરાય, એમ ન કરાય. અંદર અંદર રહેવા ગયો દાદાને, એમનું રહેવા ગયો. તો અહીંયા સોસાયટીમાં જ કુંડમાં ગણપતિ બાપાનું વિસર્જન આપણે કર્યું હતું. એમ તું એમ ભાંગમાં એમ કરીમાં પાપ લાગશે. હાલો, બાળકો હજી ગણપતિ દાદાનું વિસર્જન કરાવે છે અહીંયા. એ હવે રહેવા દે, એમ હેરાન કિરમાન દાદાને હવે નિરાતે જવા દે ની ભાઈ, પાછા આવતા વર્ષે વહેલા આવી જાય હો. હાલો, તો શું છે ભાઈ મેનુ આપણે? ગુલાબ જાંબુ, પુલાવ, આ કાજુ કરીનું શાકમાં નકરા કાજુ જ દેખાય. હે, પરોઠા.
અને પાપડ છે, સલાડ છે.
ના, પેલી ડીશ જાનુ એ લઈ લીધી. બોલો, જમણવાર ચાલુ છું, ડીશ પેલી જાનુ બેને લઈ લીધી. આવો, જય શ્રી કૃષ્ણ. જમણવાર ચાલુ થઈ ગયો છે. છાશ નથી મુકાણી ભાઈ, છાશ મૂકી દો.
હા, છાશ મૂકી દીધી ને.
મૂકી દીધી, ઓકે. તો મસ્ત ગુલાબ જાંબુ, સલાડ, રાઈસ, કાજુ કરી, પરોઠા, ચમચી ને ડીશ ને પાપડ. પાપડ કેમ આગળ એલા ઊંધું છે તમારું આમાં ગોઠવણ. આવો
ઉભા રહો, ઉભા રહો બેટા, આપી.
અહીંયા ઉભા રહો, ઉભા રહ્યા, ઉભા રહો, હું આપું. હાલો હવે લ્યો, કેજો વધારે જોઈ તો
આવડા દરવાજો ખોલ નાખો નરેશભાઈ. અડધો જ આવ્યો છે.
નાખો જી. છે છે સમજી છે ના, ઓલો ના પાડ દે એમનું પાછો. લો નાખો છે, લે થોડું. હે પોપટલાલ, જમી લીધા કે બાકી હવે? તો પછી હવે ઘેર જવું હોય જાઓ. અહીંયા હું બેઠો, ચાલો તમે નીકળો હવે, પછી બીજાની જગ્યા થાય. હું આ ટેબલ ઉપર બેઠો છું તમારા હિસાબે, નકર ખુરશી હું બેઠો હોત. અમારી ઘેર હું શું અહીંયા જમી લીધું હોય પછી હવે નીકળો નહીં, અમારે અહીંયા જમવાનું છે. હું જે તમે જમ્યા એ જ.
બાબુ પટેલ કેમ છે? ખાસું કહેજો, સુપર રિવ્યુ આપજો જે હોય એ.
એક નંબર છે પરોઠા.
પરોઠા, આ શાક, કાજુ કાજુ છે, પનીર છે,
કાજુ પનીર નાખેલું.
ને તમે કેમ આવડો આ ભાત લીધા?
હું છે ને જૈન સૌ.
કે દિવસથી?
જે ચાર પાંચ.
અડધા જૈન છો ને આ પાછું ઓલું લીધું છે.
હાફ જૈન છું.
જો તો ખરા મારા દીકરાની આમ બેહવાની ઓલી તો જો, એ રિમોટના સેલ પૂરા થઈ ગયા છે, નવા સેલ લઈ જાય એમ કહું છું.
હા,
હારા નથી ખ્યાલા, સાવી સાવીને સેલ હાકે. બોલો, સેલ ને સાવી પાછો હાકે, પણ નવા લેવા જવાની આળા કરે આ હોડો.
હા, નથી કરવું
પૈસા લાવો,
હે, હું કે
ભાઈ.
પૈસા લાવો.
પૈસા? હા, પૈસા જોઈએ તો બધા લઈ આવી દે.
પૈસા વગર બધું મળતું હોય તો કેવું સારું.
હે,
પૈસા વગર બધું મળતું હોય તો કેવું સારું.
તો સારું હતું, પૈસા વગર જ પેલા બધું મળતું, પેલા પૈસા જ નહોતા.
એમને અત્યારે પૈસા કોણ છે પદ કાઢી નાખો પૈસા. કોઈને પાસે પૈસા નહીં, મોદી સરકારે પૈસા છાપવાના નહીં તો શું કરવાનું?
હા, એનો ઓપ્શન હોય. પૈસા પેલા નહોતા છપાતા તઈ શું હતું?
સાટા પ્રથા એટલે ગમે વસ્તુ સાટા પ્રથા કહેવાય અમારે આમ તો આમ તો બે માં.
બદલા પદ્ધતિ, સાટા પ્રથા એટલે બદલા પદ્ધતિ. હા, એ બધી સિસ્ટમ પાછી આવે, એના માટે પાછું આપણે ખેતીએ જવું પડે, ખેતી કરવા.
હા,
હવે હે
સાટા ખાવાના, સાટા ખાવાના.
સાટા એટલે હાટા પાટા ન કરે બધા, ત્યાં મને આપ્યું તો હું તને આપું એમ, એને સાટા પ્રથા કહેવાય.
બદલા પદ્ધતિ. કોઈ ઘઉં આપે, ઓલો પેલા આપણે ખબર ને, આપણે નાના નાના હતા ને ત્યારે મીઠું વેચવા વાળો હતો ને, શું કરતો, શું લેતો?
બીજું ગમે લઈ લે, લોટ લઈ લે, મીઠું આપે.
ના ના, લોટ નહીં,
અરે ગમે એ વસ્તુ લખાય.
સાળાનું હોય,
સારા ન આપતો.
અબે ગાડી લઈને.
સાળાનું.
શું કામ છે?
ગાડી લઈને હાલીને જો ભાઈ, બહાર ખાલી દુકાને ગલ્લે જવાનું,
એટલે બહાર ગલ્લો ના કેટલો આગો ત્યાંથી એપાર્ટમેન્ટ ફરીને કેટલું જવું પડે ને ગાડી લઈને જવું પડે.
બહાર જવાનું થાય તો હાલીને જા કે દોડીને જાવ.
દોડી.
શાબાશ.
વાહ ભાઈ વાહ.
હે આમ મારો દીકરો ભાઈ, આમ થોડો કાંઈ પરસેવે રેપઝેપ થઈને આવ્યો હોય.
મેં કીધું આમ થોડો કે નેવ્યાસી કિલો ટાઈમ બોલો.
આ શું કર્યું?
ઈયન મોટો ભાઈ ગયો તો ને જુનાગઢ તઈ લાવ્યો છે.
જુનાગઢ થી લેવો તો?
વેદાંત જુનાગઢ ગયો ને તઈ લાવ્યો છે.
એ પણ હું છે એ બાયતા વગરના રમોલા અભી
પંચોતેર કિલો નામનું થોડો હોય. અત્યારે તો કીધું પંચોતેર પંચ્યાસી.
પંચોતેર થોડો છે.
એ પણ મને ઘણું તો કીધું
એ વજન તારે ઘટ્યો કે નહીં? તો હમણાં મહેનત કરશો કે કર્યો ઘટ્યો કે નહીં?
ગુલાબ જામુન જ ખાઈ લીધા.
ગુલાબ જાંબુ કેટલા ખાધા?
એટલે વધવાનું.
ઓલા કેટલા ખાધા ખબર? વેદાય
એને તો હાથ ઉભા ઉભા ખાધા હતા.
દસ
દસ ખાધા એને. તે નહીં તો કેટલા ગુલાબ જાંબુ ખાધા?
હે, મેં બે
મેં બે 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 છ.
પાંચ તો પરોઠા ખાધા નૈતિકે,
મેં બે એ ભાત નથી ખાધા ને,
હે,
નૈતિકે પાંચ
પણ
પાંચ પરોઠા ખાધા.
પરોઠા ખાધા.
પરોઠા ઈ પૂરી જેવા હતા. હવે
ના, એ વાત ના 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 હતા
પૂરી નહીં, જીરા પૂરી નાના નાના હતા.
એમાં ઓઇલ કેટલું આવે?
તોય પણ પાંચ. મેં તોય બે જ ખાધા, બે જ ખાઈ ગયા ઘણા.
તો તમે ભાત એ ખાધા હશે, ગળ્યા ગળ્યા ભાત.
ભાત નથી ખાધા.
ગુલાબ જામુન તો એક નંબર હતા, કાંઈ ઘટે નહીં.
ગુલાબ જાંબુ એક નંબર.
ગુલાબી એક નંબર છે ને ગુલાબી એક નંબર જ છે.
હે, એક નંબર હો ભાઈ.
ગુલાબની સ્નેહા નામે ફોનમાં નામે ફોનમાં સ્નેહા કરી.
સ્નેહલ સ્નેહલ
હા, નામ બદલી નાખ્યું ને, જોયું ને તે?
સ્નેહા
સવાલ જ નથી ને, એ સ્નેહા જ હતી. આ તો તમે બધાએ ગુલાબ કરી નાખી આવી કા.
સ્નેહાનો મતલબ હું થાય?
સ્નેહાનો મતલબ સ્નેહ, સ્નેહ એટલે પ્રેમ.
સ્નેહ વગર
આવી ગયો મારો દીકરો સેલ લઈને. જો આમ હોય કામ તરત છે ને દોડીને કરો ને તો કર્યું કહેવાય. શું છે? હે,
રિશ્વત.
હેની રિશ્વત?
પાંચ રૂપિયાની.
રિશ્વત નો કહેવાય ને, ચાર્જ કહેવાય. સેલ લેવા જવાનો, કામ કરાવવાની રિશ્વત.
હા ભાઈ, ચાર.
હે, ટીપ ટિપ્સ ટિપ્સ આપી કહેવાય.
એટલે મેન્ટલ શું કાંઈ.
કાકી દીકરો બે કસરત કરવા લાગ્યા છે. લે
હા, જો કેટલો ફરક.
સો કોને પેલા
તો ઓલા ખૂણામાં વયો જા, ખૂણામાં સારું છે. તો અહીંયા પાસે બેવું જરૂરી થોડું છે, ખૂણામાં બેહીને કરી શકાય.
સો કોને પેલા પૂરી થાય? હાલો.
હા કરો, હાલો.
પગ હરખા રાખ.
ઓય, મેં ત્રી તો કરી નાખી.
એ તો આગો જા ને, ભલે ને પાછી ફરતી કરો હો, ફરતી હો કરો હો.
આપણે બે આપણે બે ને થઈને ભેગા થઈ. હાલો
આગો જાય તું વેદા ત્યાંથી, એને કસરત કરવા દે.
હાલો.
એક, બે, ત્રણ, ચાર,
હા ચલો શરૂ છે તારું મોઢે
છ, સાત, આઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર.
તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સિત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી,
રોગ ઉતરે છે મને.
પરસેવામાં કાંઈ પ્રેશર લાવ.
એક્યાસી, બ્યાસી, ત્રાણું. લે ત્રાણું છે.
આનું મોઢું તો કેવું, આ તો કાંઈ ન કરીએ કે ભાઈ, આ તો જોયું છે કેવી આની સ્ટ્રેન્થ છે.
એમ જીમમાં જાય ભાઈ,
આંટીની વધારે છે એની કરતા તો.
એને તો વધારે છે ને, પણ આ જીમમાં જવા મળ્યું ને એટલે હરખું થઈ ગયું થોડું. જાનું તું કેટલા વાગ્યા હેઠે ઉતરી હતી બપોરે?
બપોરે ત્રણ વાગે આરતીની ડીશ લઈને ગઈ હતી, અત્યારે સાડા નવ થયા.
હવે અત્યારે કેટલા વાગ્યા? સાડા નવ છે. એક ધારી સાડા છ કલાક નીચે શેરીમાં રખડશો તું.
આજ બેનપણી વારે પૂરી મોજ લઈ લીધી છે.
કાલ સવારે ભીંસ પડી જવાની છે.
હવે ટ્યુશન કેટલા વાગ્યાનું છે? નવ થી અગિયાર છે ને? હાલો, વેલા સુઈ જાવ.
નથી નહીં, નવ થી અગિયાર છે. હોઈ જાવ સવારમાં બે મિનિટ બે મિનિટ થાય.
નહીં જાવ.
નહીં જવાનું એમ થોડા હાલશે, સર્વિસ કરવી પડશે.
અત્યારે શું છે હજી?
તો ક્યારે છે?
સાડા નવ માં પાંચની વાર.
ભલે વાર હોય હો. હાલો હોઈ જાવ જાઓ. આજે છે ને દાદાએ ગામડેથી એક મસ્ત પાછો ગીત ગાઈને મોકલું છે, તો આપણે વિડીયો એન્ડ કરીને પહેલાં તમે એક ગીત સાંભળી લો અને પછી વિડીયોનો એન્ડ થાય છે. તમે આવી નવી રીતે વ્લોગમાં અમને પ્રોત્સાહન આપતા રહેજો અને આ વ્લોગનો મજા લેતા રહેજો. ચાલો તો દાદાનું ગીત સાંભળો.
જિંદગી ઓર કુછ ભી નહીં, તેરી મેરી કહાની હૈ. શું ગીત હતા ભાઈ! તુમ સાથ ન દો મેરા, ચલના મુઝે આતા હૈ.
हर आग से वाकिफ हूँ, जलना मुझे आता है। तकवीर के हाथों से तकदीर बनानी है। जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है। एक प्यार का नगमा है, मौजों की रवानी है।